હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો સ્વાગત છે તમારું પાછા એક નવા વિડીયોમાં. તો આજે આપણે વાડીની મુલાકાતે લીધી. એ વાડી આવી ગયા છે આપણે ને કાલ દવા છાંટવાની થાય માંડવીમાં કદાચ, એટલે આપણે પંપ બમ્પ પાવરમાં રાખી દીધો છે. ને ડ્રેગન ફ્રૂટનું ઝાડ પણ છે. કેળામાં લૂમ આવી ગઈ, તમે જોઈ શકો, સરસ મજાની લૂમ છે કેળાની. ને અહીંયા ભીંડાના છોડ છે, છે આંબાની કલમ છે, ગવાર છે, એમાં કંઈ છે નહીં. હવે પાછું શાકભાજી વાવવું જોઈએ. ને આપણી માંડવી છે. ને એક કૂવો અહીંયા છે, આ પણ ભરાઈ ગયેલો છે, દસ ફૂટ ખાલી છે ખાલી. કંઈક વાડીનો નજારો આવી રીતના છે. તો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો, અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. એમાં થોડુંક શાકભાજી વાવેલું છે. આ કંઈક વાડીનું સીન હતું આપણે. હમ અહીંયા ગેટ છે. તો ગેટ છે. રસ્તો ને આ રોડ છે, આ બાજુ ગામ છે, આ બાજુ આપણું ગામ. તો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.